વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં આશીર્વાદરૂપ વરસાદ અભિશાપ બનીને વરસ્યો છે. જી હા, જિલ્લામાં ભારે પવન અને કરા સાથે વરસેલા વરસાદથી ઉનાળુ પાકમાં ભારે નુકસાન થયું છે. તલ, બાજરી, કેરી, ઘાસચારા સહિતના પાકમાં બગાડ થતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પાકમાં નુકસાન થતા ખેડૂતોએ સરકારને વળતર ચૂકવવાની માંગ કરી હતી. ખેડૂતોની નુકસાન વળતરની માંગને ધ્યાનમાં લઈને સરકારે ભાવનગરમાં દસ તાલુકામાં સર્વે કામગીરી શરૂ કરી છે. સર્વેની જવાબદારી તાલુકા વિકાસ અધિકારીને સોંપાઈ છે. અલગ અલગ ટીમ નુકસાનનો સર્વે કરીને સરકારને આંકડા આપશે. ત્યારબાદ સરકાર નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે સહાય જાહેર કરશે. ખેડૂતોએ સર્વે કામગીરી ઝડપી કરીને તાત્કાલિક વળતર ચૂકવાય તેવી માંગ કરી છે.
ની આગાહી હતી મે મહિનાના પ્રથમ પખવાડિયા દરમિયાન, એમાં ખેડૂતોને નુકસાન ન થાય એના માટે પહેલા તો ખેતીવાડી તંત્ર તરફથી ખેડૂતોને આગાહી પૂરી પાડવામાં આવી હતી કે જેથી ખેડૂતો નુકસાનીથી બચી શકે. આમ છતાં માવઠાના કારણે કેટલાક તાલુકાઓમાં નુકસાનીના જે સમાચાર હતા એના કારણે આપણે સર્વેની ટીમોની રચના માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને સૂચના આપેલ છે અને એમના દ્વારા અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે. મોટે ભાગે વાત કરીએ તો ઉનાળા જે પાકો છે, ઉનાળુ પાકો ભાવનગર જિલ્લામાં, એમાં બાજરી છે, ડુંગળી છે એ મહત્વના પાકો છે અને બાગાયતી પાકોમાં કેટલાક વિસ્તારમાં જ્યારે આંબા છે ત્યાં પણ કેરીની નુકસાનની એક સંભાવના છે અને બાકી ઘાસચારોનો વાવેતર વિસ્તાર છે એટલે એમાં કોઈ એ નુકસાની બાબતની પ્રશ્નો ઉપસ્થિત થતા નથી, પરંતુ બાજરી અને ડુંગળીમાં કેટલીક જગ્યાએ અને તલમાં ખાસ કરીને નુકસાનીના સમાચાર છે.
મોરબીના